શું કરવા બેઠા ને? સતા પરિવારનો બીજો ખજાનો.
આ મારો એકલાનો ખજાનો છે.
સતા પરિવારનો બીજો ખજાનો.
એક સસ્પેન્સ હાલે તો જોવું પડશે.
Perfume, perfume.
બોલાયો પપ્પાને.
આ કોનું છે? આ મારું થોડુંક છે.
મારું છે, મારું છે. જેટલી વાર દુબઈ ગયા ને એટલી વાર પરફ્યુમ જ લીધા. આમ તો આ નવું ન હોય એટલે આ બીજી ગોળી રાખતા હશો ને ભેગી, હે? એવું છે?
બહુ સારું હો.
હું તો નાઈ તો રોજ લે છે, પણ આ તો પરફ્યુમનો શોખ છે.
આ દુબઈ લીધું હતું. આ લીધું તું કે મોહિતે આપ્યું તું યાદ નથી. મોહિતે કદાચ આપ્યું તું કા.
આવું એની પાસે એક હતું ને, આપણને બતાવતા હતા આ વખતે. અમારા છાપમાં મૂક્યા હતા એ બધા પરફ્યુમ.
આ મારી ફેવરિટ બ્રાન્ડ છે. કદાચ આ બે હશે જો.
આવી રહ્યું બીજું.
મસ્ત સ્મેલ હોય એની. આપણે વિડીયો ઘણા કરેલા છે ફ્રેગ્રન્સ એન્ડ ફેશનના. પછી આ ધમભાઈએ આપેલું હતું. આ એમનું ફેવરિટ છે, મેન ગોલ્ડ ઝારા. એ હંમેશા આ એક જ ફ્લેવર યુઝ કરે. પછી આ દુબઈની આઈટમ છે. આ તો હજી ખોયેલું નથી.
બતાવો કયું છે?
દુબઈનું જ છે. આ બધા દુબઈના છે.
પેકિંગ કેવું સરસ હોય ને એ લોકોનું.
વસ્તુ એવી સરસ છે. પછી આ આપણી ફ્લેવર, ટૂંકમાં આ બ્રાન્ડનું એક આ સ્મેલ મને બહુ ગમે, ફ્રેગ્રન્સ. બધા મેજોરિટી દુબઈના જાજા છે. ઓલું ફ્રેગ્રન્સ એન્ડ ફેશનનું છે.
ઈ અને આ મને ગિફ્ટ કર્યા હતા ઈ બે.
આ લંડનનું છે. ઓલા રસિકા બેન આવ્યા હતા ને, ડેવિડ ઓફ.
હા, બધા મોંઘા પરફ્યુમ છે, એટલે રેગ્યુલર યુઝમાં ન લેતો હોય.
નવું ન હોય ત્યારે જ.
રેગ્યુલરમાં જ આ ફેરારી.
હમ.
એમથી શરૂ કરી લાર્જ, એક્સેલ, ડબલ એક્સેલ અને હવે 4XL આવ્યું છે ફાઇનલી.
આ 4XL જે છે.
આનાથી વધારે એક્સેલ હોય તો કહી દેજો તમે, જરાક કમેન્ટ કરી દેજો આનાથી વધારે હોય તો એક્સેલમાં.
8 XL લગી આવે છે.
સાઈઝ
આવી ગયો.
તે કેમ ન પીધું દૂધ?
હવે હાંજે.
સવારના બંધ જ. મેં મારું બ્રશ અહીંયા બારીએ રાખ્યું ને ઓલું પાછું અહીંયા કેટલા ગયું અહીં બાર નવે.
શું છે?
બોલાવે.
હમ.
Good morning.
Good morning.
Amba.
Amba Amba.
હાલો, નાસ્તો કરવો છે ને?
હા હા
કરીએ.
હા, આવી જાઓ.
નાઈ આવું.
હમ. લે લે, ક્યાં ગયો? ક્યાં
ખાઈ દે.
તમે પણ દુકાન એવું કરો છો.
છે ને? પણ છે ને, જો તું.
ઈ તમારી કારણે, તમારી બીક આવી.
રાતે એવું લાવ્યું, અત્યારે પાછું મીઠાઈ.
મને પણ ચાર નો ભાવે નાસ્તો.
અચ્છા, લે લે, આ નવું વાપરું. અત્યારે સુધી ચાર જ કરતા હતા.
મેં ત્યાં તને શું માંગ્યું તું?
ગોળ ગોળ.
ગોળ માંગ્યું.
અને તે દીધી મીઠાઈ એમ ને? તો તમે શું કામ હંતાડતા હતા?
તું રાડ રાડ કર એટલે પણ તું આવ્યો પાછો.
હમ. આમ આમ રાખીને બેઠા હતા મીઠાઈ ઉપર હાથ, દેખાય નહીં ને એમ.
મીઠાઈ.
અત્યારે ગાંઠિયા ઓલી બરફી ચાલુ છે.
તો રાત લગીને ખોખું ખોખું કાઢી દઈ જાય.
વાંધો નહીં આવે.
એ કે ચા અરે મને ક્યાં ભાવે છે, એ કે નાસ્તો, એ કે જાણે કેમ રોજ મીઠાઈ હારે ખાતા હોય.
આપણે રોજ મીઠાઈને ગાંઠિયા ખાતા હોય ને,
હમ.
ટેવ પડી જાય.
હમ. આ જો પવન જો રીતસર જો પડદા આખા હલે છે.
આટલી જ લાગી જ ખુલી.
એટલી જ રાખી છે એમ ને?
આટલી આખી રાત તો બંધ રહેતા હતા બે.
હમ.
તોય ઢાઢ હતી હતી.
હમ. હજી સામાન અમુક મૂકવાનો છે એમ ને?
હા, ફરવા આવે છે ને એટલે લઈ લઉં છું પછી.
આવી ગયા, આવો. લગ્ન પ્રસંગ બધું પતી ગયું તમારું? અમારા શિવમભાઈ, શિવમ પડદાવાળા ક્યાં આવે?
પડદા.
તમારું લોકેશન કહી દો.
યાજ્ઞિક રોડ, ધનરાજની બિલ્ડિંગ.
આ તમે જે કાંઈ બી પડદા જોવો છો ને, આ બધા પડદા ભાઈએ લગાડાયેલા છે અને આપણા જૂના ઘરે બી કરેલું છે. અને લગભગ આ અમારી વિંગમાં કેટલા ફ્લેટ કર્યા?
6-7 ફ્લેટ છે.
6-7. ઓકે. અમારા એક છેલ્લો પડદો બાકી હતો આ જગ્યાએ કિચનમાં, એ ફિટ કરવા આવ્યા છે. તમારું ધનરજનીની પાછળ ફર્સ્ટ ફ્લોર ઉપર શિવમ આવે ને, શિવમ પડદા, રાજકોટમાં.
વૈષ્ણવી દુપટ્ટાની બાજુમાં.
કોઈને ટૂંકમાં કામ હોય તો સારું કામ છે ભાઈનું.
ચંદ્રાચાનન કોટિ કોટિ સદસા ચંદાર્થ બિંબાંધરી ચંદ્રાકાર ગની સમાન કુંતલ ધરી ચંદા પુરા ઈશ્વરી ભિક્ષાં દેહિ કૃપાવલમ.
હા, સાફ કરો.
સાફ.
સાફ કરો.
એ વધારે નાખજો, ગ્રીન અને લાલ. અત્યારે સફાઈ અભિયાન ચાલુ કર્યું છે ઉપરના રૂમમાં, ધીરે ધીરે બધું, નકર તો એ પગ મૂકવા જેવો નહોતો. આ તમે જોઈ શકો છો, અમુક અમુક વસ્તુ છે. અમારા બેનને બ્લોગ જોઈને કદાચ આઈડિયા આવી જાય, કંઈક એમની પ્રોડક્ટ હતી, ડેટ છે આમાં 2018ની, અને 2 વર્ષ સુધી જ આ સારું રહે. ડેટ લખી હોય ને એમાં આમાં એવું લખેલું છે. અને અત્યારે 2024 ચાલી રહી છે. આવી બધી વસ્તુઓ પડી હતી. હોનું કાઢ્યું ભાઈ તું ભાઈ, ખજાનો નીકળે છો ભાઈ. શું છે આજે? મેથીનું શાક છે?
હા, આજે મેથીનું શાક.
કરવું છે બસ.
ઓકે, વોશિંગ મશીન આવી ગયું એમ ને?
હા હો.
જો આ હાલત જો, લાવો જોઈ લઈ. ફિટ કરી ગયા. અરે વાહ,
કપડાં ધોવાઈ બી ગયા.
એમ.
સરસ ધોવાણા. એક વાર તમે સૂકવી દીધા, બીજી વાર.
હા, એટલે આ બીજો ગાણો છે. ઓકે, સ્વિચ બંધ કરી દઉં વોશિંગ મશીનની. ઓકે,
હા.
હવે જો હું એક વસ્તુ લઈ આવ્યો તો એ ઓલા ઘરે પડી રહી હતી, બતાવું.
શું?
આપણે છે ને પેલા નોર્મલ બે લાઇટ ફિટ કરાવી હતી નાની, કે તમે સ્વિચ ચાલુ કરો ને તો તમારે એ રીડિંગ લાઇટ માટે તમને બાપુજીને બેયને વાંચવાનો શોખ, અને એ મૂવેબલ હોય, આમ દિવાલમાં લગાડેલી હોય અને એને આમ આમ જેમ મૂવ કરવી હોય ને એમ થાય. હવે ઇસ્યુ એમાં એ આવ્યો કે એમાં વ્હાઇટ લાઇટ નહોતી, ઓનલી યલો લાઇટ જ હતી. એટલે મને એમ થયું કે રાતના વાંચવા ટાઈમે યલો લાઇટ તમને ના ફાવે એવડી ઘડી અને આંખ કાંખ ખેંચાય, એટલે પછી એ મેં કેન્સલ કર્યું અને એની જગ્યાએ ચાર્જિંગ વાળી પોર્ટેબલ લીધી કે તમારો જેમ સુવાનો ટાઈમ થાય એમ બાપુજીનો જાગવાનો ટાઈમ થાય, એટલે રાતે લેટ નાઇટ તો બાપુજી જાગતા હોય. તો જો આ રીતના આખી આ જ વસ્તુ હતી ને દિવાલમાં આવી જાય ને હાવ નાની લાઇટ આવતી. હવે આ છે ને જ્યારે જેને વાપરવી હોય ને એ વાપરી શકે. અને આમાં બે ત્રણ કલર છે. જો આ ડીમ કલર નહીં, ડીમ ને ફૂલ, જો આ બંધ,
સરસ.
આ ફૂલ, આ મીડિયમ અને આ હાવ ઓછી અને આ બંધ. અને
ચમત્કાર છો.
હાલો બાપુજીને બતાવી દઈએ. આ જો રાતના વાંચવા માટે આ છે ને, અહીંયા તમે વાંચતા હોય ને રાતે તો આવી રીતના છે ને વાંચતા વાંચતા ચાલુ કરી દેશો ને એટલે જો આ પ્રકાશ આવશે ઉતા ઉતા. આ ફૂલ લાઇટ છે, આ મીડિયમ, પાછું એની માથે આમ ટચ કરો ને એટલે હાવ લો, વળી ટચ કરો એટલે હાવ બંધ.
કીધું નહીં આવી ગઈ હતી ને, એ ઘરે ભૂલાઈ ગઈ હતી. પેલા છે ને અહીંયા લગાડવાની એક આપણે આવી લાઈટો નાખવાના હતા, પણ એ યલો લાઈટ હતી ને એટલે પછી કેન્સલ કરી. જો આ વ્હાઈટ લાઈટ છે અને આ તમારે નો વાંચવું હોય રાતે અને બાને વાંચવું હોય તો એ અહીંયા આમ રાખીને આ લાઈટ ચાલુ કરી દઈએ અને આ મૂવ બોલ આમ કરી નાખે એટલે વાંચીએ કે આમ ગમે ત્યાં ફરે અને આમ કરો, આમ કરો, આમ કરો, આમ બેન્ડ વાળો બધુંય થાય. રેડી? ચાલો અમે જઈએ છીએ સાસુજીના ઘરે. જો મોઢા ઉપર આમ જો, આ
ઘોડો પાછો દેવા જાય છે.
ઘોડો પાછો દેવા જાય છે. આમ જો તમે આ જોયું ને, નીટ એન્ડ ક્લીન નવો કલર, બ્લેક કલર જતો એનાથી ને આરા મારો કરીને દીધો છે.
ગમે ત્યાં ટર્ન મારી દીધો.
આ કયો એરિયા છે?
અમે એનો સપનો સપનો લોક આવે ને સામે તો
હે, સ્વપ્નલોક. સ્ટીમ ઢોકળા જોઈ ગયો છું. સ્ટીમ ઢોકળા ખાવા માટે ઉભા રહ્યા છીએ અત્યારે અમે એક જગ્યાએ.
ઘોડો મૂકી દીધો સાઈડમાં. ગમે ત્યાં ટર્ન મારી દીધો, ઊભી રાખી દીધી. બોલો.
તેલ નાખેલું જ છે.
નાખી દો એ પછી.
બસ બસ.
હમ. અરે લાવ મમ્મી, દીદી મારો વારો કાઢી દો.
કે તને ખબર હતી
ચાર પાંચ કોથળા ભરીને કચરો નાખી આવ્યા ને, પાણી બાણી ભરી લીધું.
કે ઈ ટાઈમે અહીંયા પહોંચવું પડે ને બપોરના ટાઈમે.
નહીં, ન્યા ઈને યસ ન્યા જતા આખી બપોર સાફ સફાઈ કરી.
જયમોય નહીં હું બોલો.
જઈમો ને એક વડાપાઉં ટેકો કરવા માટે ખાધું હતું.
હા, એને જયમો જ ન કહેવાય ને, બોલો.
જઈમો નો કહેવાય, ટેકો કરવા માટે એક વડાપાઉં ખાધું ખાલી.
ઠીક થઈ ગયું ને, સરસ ઉપરનું. હવે અહીંયા કામ કરવું હોય કે વાંધો ન આવે.
કીધું ની વાય લાગી હતી, મારા મમ્મીનો ઘોડો હારો કરીને દેજો, કલર કરીને દેજો.
મેં એવું નતું કીધું હો. મેં તો દેવાની જ ના પાડી હતી. મેં ન દેવાય તો વાંધો નહીં, તમે કીધું ના ના દે.
મેં તો કીધું તું કે ભાઈ તારે જોતો હોય ત્યાં માળિયા તમારે ઊંચા છે તો રાખી લે.
અમે એને કહી દીધું, મેં કીધું બસ હવે તને લઈ લીધી એટલે ઘણું.
ઈ વાત સાચી હો. મેં નાનેથી મોટી કરીને તમને દીદી, તમારે સાચવવી તો પડે ને હવે મારી છોકરીને.
પણ એને હા, ભલે આખો દી અમને ઢીકા પાટા મારે.
ઈ તો હું નથી જોતી, લાકડી લે વેઢું લે ઈ.
શું કે હર્ષ?
મને તો બધો અનુભવ.
એ આપણે સમજી શકી કા, એટલે તું એમ કહેતો ને કેમ છો જીજાજી.
અને જીજાજી હંમેશા તને ખોટો જવાબ આપે ને મજામાં.
એટલે સમજી જા, મજા આવે એટલે કેમ મજા આવે.
કે તમારી શું હાલત છે એમ કેવાય માંગે.
હાલો આપણે જવાનું છે હવે.
હા તો તમે ઊભા થાવ, હું તો તમારી જ રાહ જોઉં છું.
સાબુદાની બતાવી દીધી.
હા, એ આવું લેવા જવાનું ડી માર્ટમાં.
7:30 વાગ્યા છે. આવું લેવાનું.
હા,
ફોલ્ડિંગ છે, તમારે સાફ કરવી તો આખી નીકળી જાય.
ઓકે.
ખુલી જાય
બાથરૂમમાં લગાડેલી જ છે આપણે.
અમારે વર્ષોથી એમ કઈ થતું નથી, પાણી અડે તો બોલવાળી.
થોડીક ઊંચી રાખવી એટલે નળમાં ક્યાંય.
નાવાની સાબુ તમને લીધા ને ખબર?
હા ના.
સાડી લીધી ડીસી માંથી? બધું ભૂલી ગયા તમે, સાડી ભૂલી ગયા, સાબુ ભૂલી ગયા.
અરે ભગવાન, પણ કામ કેટલું કર્યું એને ક્યાંક
તો સાડી કેટલી ઇમ્પોર્ટન્ટ હતી આજ.
જવાનું જ ક્યાંય પહેરીને.
ઓલો ખોઈ નાખશું, 15 દિન જ કીધું હતું.
વાહ, ડીસી વાળા બોલો સાડી ખોઈ નાખશે.
સાબુ કયો લેવો નાવાનો?
એકદમ સસ્તો હોય એવો.
સસ્તો તો ઓલો હોય છે ગ્રેસ વ્હાઈટ કલરનો.
ગોદરેજ છે, જો છે જો.
મને ખબર છે ગમશે તો એને ઊંચામાં ઊંચું જ, ખાલી ખાલી બોલવાનું જોઈએ અમારે સસ્તામાં.
બાપુજી જોવે તો રાજી થાય ને. ઘરે આવી ગયા છીએ અને મેથી બેસનનું શાક બની રહ્યું છે. બાની સ્ટાઇલમાં બનાવી છી. ફેરવે રાખો, ફેરવે રાખો, જોજો લોટ વધી ના જાય. જાઉં. બા બાપુજી રામાયણ જોવે છે. નોર્મલમાં સારું જ આવે છે ભાઈ.
720 પિક્સલ્સ તો હતું HD.
You having a good time there? Oh, really?
Hello.
I guess time flies when you're not doing anything.
Phone નથી લેવો પડે બધા.
Yeah. Can you have some work for Tom while he's here?
Bye.